નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક એટલે કે મગફળીનું ગુજરાતભરમાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે, ત્યારે મગફળીના ખેડૂતો માટે અત્યારે પીળી પડવાનો મેઇન પ્રશ્ન ઉદ્ભવેલ હોય ત્યારે એના માટેનું amino acid, humic acid, citric acid અને ફેરસ સલ્ફેટ આ બાબતની આજે આપણે ચર્ચા કરવી છે. તો એ બાબતમાં ત્રણ બાદશાહ કરીને એક પેકેટ આવે છે, કઈ રીતે કામ કરે છે, એમાં જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ કઈ રીતે કામ કરશે એ આપણે વિગતવાર આ વિડીયોની અંદર નિહાળવાનો છે. તો મિત્રો, amino acid, humic acid, citric acid અને ફેરસ સલ્ફેટ, આ જે ત્રણ વસ્તુ ત્રણ બાદશાહની અંદર જે પેકેટની અંદર આવે છે જે કન્ટેન્ટ, અને એ મગફળીમાં ઉપયોગ કરતા વિવિધ લાભ કઈ રીતે મળી શકે, એના ઘટકોમાં ખાસ અસર શું કરે છે, છોડની વૃદ્ધિ, વિકાસ, પોષણ એ બાબતનું એનું વિગતવાર આપણે એના ઘટકનું થોડુંક સમજી લઈએ. તો એમિનો એસિડ, એની અંદર જે આ પેકેટ આવે છે ત્રણ બાદશાહ કરીને જે પેકેટ આવે છે, થ્રી બાદશાહ, જે amino acid, humic acid, citric acid અને ફેરસ સલ્ફેટ. હવે એમાં પહેલું એમિનો એસિડ, એમિનો એસિડ કેવા પ્રકારનું કામ કરે, એ ઘટક શું છે? જો એનું વાત કરું તો છોડની વૃદ્ધિ અને જરૂરી પ્રોટીન બનાવવામાં મદદ કરે છે. એ છોડના કોષો, સેલ જે કહેવાય છે, એમાં નિર્માણ અને એના માટે ખૂબ ઉપયોગી છે. સ્ટ્રેસ, અતિશય ગરમી પડવી, ઠંડી પડવી, અતિશય વરસાદ રહેવો, સતત વરસાદ રહેવો, તો એના સ્ટ્રેસમાં પણ ઉપયોગી છે. એના છોડના ઓવરઓલ હેલ્થ માટે એમિનો એસિડ ખાસ ઉપયોગી છે. મિત્રો, આપણે વાત કરીએ એમિનો એસિડની, આ પેકેટની અંદર હુમિક એસિડ આવે છે. તો હુમિક એસિડ ઘટક જે છે એ જમીનમાં નમી જાળવી રાખે છે, માટીની ગુણવત્તામાં સુધારો કરે છે. હુમિક એસિડ છોડના મૂળનો સંપૂર્ણ વિકાસ અને ઉત્તેજન કરાવે છે. સાથે ખાતરને ખાતર શોષણ કરવાની ક્ષમતા છોડની એટલે કે મગફળીની એ વધારી દે છે. માઇક્રોબાયોલોજીકલ પ્રવૃત્તિમાં પણ વધારો કરે છે. આ હુમિક એસિડના ફાયદા છે. આ હુમિક એસિડનું જે તત્વ છે એના બાબતનું છે. મિત્રો, એવું જ એક તત્વ આની અંદર આવેલું છે સાઇટ્રિક એસિડ. માટીમાં રહેલ લોખંડ આ જમીનની અંદર જ્યારે આપણે મગફળીનું વાવેતર કરવી છે એ જમીનમાં એની અંદર લોખંડ, ઝીંક વગેરે પોષક તત્વો છે એને અવેલેબલ કરાવે છે. એટલે કે સાઇટ્રિક એસિડનું કામ જમીનમાંથી છૂટા પાડી અને છોડને આપવાનું કામ છે એ સાઇટ્રિક એસિડનું છે. અને એમાંય ખાસ આજે મગફળી પીળી પડે છે એની અંદર સાઇટ્રિક એસિડ પણ એમાં છે, તો એનું છોડને પોષણક્ષમ ક્ષમતા વધારવામાં વધુ મદદ કરે છે સાઇટ્રિક એસિડ. અને સાથે સાથે પીએસ જમીનનો જે પીએસ આંક છે આપણો, એને પણ નિયંત્રણ રાખવામાં મદદરૂપ થાય છે. એવું જ એક ઘટક એટલે કે ફેરસ સલ્ફેટ.
લોખંડનો સ્ત્રોત છે. મિત્રો, આપણે બેલા હાંકવી છીએ તો ઘણા ખેડૂતોને એવું થતું કે ભાઈ બેલામાં લોખંડ હોય એ જમીનની અંદર આપણે નાખવી છીએ, પણ બધાની કાર્યક્ષમતા જુદી જુદી હોય છે. આની અંદર જે ફેરસ સલ્ફેટ આવે છે એ ક્લોરોસિસ, પાંદડામાં પીળી પડતી અટકાવવાનું મેઇન કામ છે આનું. એટલે કે પાંદડા પીળા પડી જતા હોય, ઘણી જગ્યાએ તમે જુઓ આખી મગફળીનો બેલ્ટ પીળો પીળો રહેતો હોય, તો એના માટે ખાસ આ જરૂરી છે. અને આ ફેરસ સલ્ફેટ આ પેકેટની અંદર હોવાના કારણે અને ફેરસ સલ્ફેટનું ઘટક જે છે એની જો વાત કરું તો ક્લોરોફિન ઉત્પાદન માટે ખૂબ જ જરૂરી છે અને એ ક્લોરોફિન બનાવે છે. છોડમાં લીલાશ રખવે છે, એટલે કે એના માટે ફેરસ પણ ખૂબ જરૂરી છે. હવે આ જે પેકેટની મેં વાત કરી એને ક્યારે, કેવા સમયે, કેટલું વાપરવું એની થોડીક માહિતી આપણે લઈ લઈએ. મિત્રો, મગફળી વીસ દિવસથી ઉપરની જે લોકોને થઈ ગઈ છે એને છોડના અને મૂળ અને પાંદડાના વૃદ્ધિ માટે આ ખૂબ જરૂરી છે. સાથે સાથે ફૂલ આવવાના સમય જે કહેવાય છે પાંત્રીસથી ચાલીસ દિવસનો જે સમય છે ફૂલ આવવાનો, ત્યારે પણ આનો છંટકાવ કરી શકાય છે. જ્યારે પાંદડા પીળા પડતા હોય અને લોખંડની ઉણપના લક્ષણ દેખાય તો એને તમે ખાસ આ વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, આને વાપરવાની રીત આપણે જે પંપથી એટલે કે ફોલિયર સ્પ્રેથી છંટકાવ કરવાની વાત આવે ત્યારે એક લીટર પાણીમાં દ્રા એક લીટરના પાણીના દ્રાવ્યમાં ત્રણથી પાંચ એમએલનો ડોઝ આનો કરવાનો હોય છે. અથવા તો ઘણી બધી કંપનીના જુદા જે મેં તમને આજ વાત કરી ત્રણ બાદશાહની, તો એનું પ્રમાણ પણ જુદું હોઈ શકે, કારણ કે કન્ટેન્ટ બધાના જુદા જુદા હોઈ શકે. એટલે આની જે વાત કરી એને તમે આ રીતે છંટકાવ એને એક લીટરની અંદર ત્રણ એમએલ લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે સોઇલ એપ્લિકેશન, ઘણા ખેડૂતોને સોઇલ એપ્લિકેશન પણ આપી શકે. જો એનો દ્રાવ્ય મિક્સ કરી અને તમે જીવામૃત સાથે પણ તમે એને જમીનમાં ડ્રેસિંગ કરીને પણ આપી શકાય છે. હવે આના મુખ્ય મુદ્દા અને આના ખાસ કાળજી લેવાની બાબત જો વાત કરું, મહત્વના સૂચના આની, તો દવાનો છંટકાવનો સમય સવારે અથવા સાંજનો રાખો તો વધારે સારું રહે. બીજું, અન્ય રાસાયણિક રાસાયણિક ઉપરવાના જ્યારે મિશ્રણ કરવાનું હોય ત્યારે કોમ્પ્લિબિટી એની તપાસી લેવી ખૂબ જરૂરી છે. એટલે એ બને ત્યાં સુધી આને સિંગલ ડોઝ થાય તો વધારે સારું. સાથે સાથે એને આ બધી વસ્તુ આવી હોય છે તો એને તમે સિમ્પલ ડોઝ કરીને પણ એક ટ્રાયલ બેઝ પણ કરી શકાય છે. મિત્રો, આજે મેં તમને વાત કરી એના અંતિમ લાભો, આનાથી કેવા લાભ થાય તો પાંદડા લીલા અને સ્વાસ્થ્ય એનું સારું રહે, લોખંડની ઉણપ જે પીળો બેલ્ટ આખો રહે છે એની દૂર થાય ઉણપ, ઉત્પાદન અને ગુણવત્તામાં પણ વધારો થાય. વધારે વિશેષ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે ચુમ્મોતેર નવસો સિત્તેર નવસો ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, મગફળી પીળે પડવાના ત્રણ મુખ્ય કારણો જે છે એમાંનું પહેલું કારણ સતત વરસાદ, સૂર્યનો પ્રકાશનો અભાવ, જમીનમાં સતત ભેજ રહેવો, આના કારણે એક કારણ એ પણ હોઈ શકે. બીજું કારણ પૂરતી ખાતરનો અભાવ. આપણે ટાઈમ ટેબલ મુજબના ખાતરનો વપરાશ આપણે કરતા જ નથી. ઘણા ખેડૂતો એક સિમ્બોલ મારી દીધો કે ભાઈ આ ખાતર એટલે આ જ ખાતર વાપરવું, એવું નથી. કારણ કે જે છોડ છે એને કેટલી વસ્તુની જરૂરિયાત છે, એ તમે કેવું મિશ્રણ કર્યું છે એ ખાસ ઉપયોગી છે. દાખલા તરીકે હું તમને વાત કરું તો માનવ દેહ માટે આપણે જે બે ખોરાક લઈએ છીએ, આખા દિવસ દરમિયાન બે ખોરાક લઈએ છીએ, એવી જ રીતે મગફળી હોય કે અન્ય પાક હોય એને પણ પોષક તત્વની ખાસ જરૂર પડે છે. એટલે પૂરતી ખાતરનું મેનેજમેન્ટ એ બહુ અગત્યનું પાસું છે. છતાં જો ન થયું હોય તો હવે પછીના સમયની અંદર તમે એને કઈ રીતે કન્વર્ટ કરી શકો, ઉત્પાદન વધારી શકાય, કયા ખાતરથી ઓછા ખર્ચથી અંદર તમે કઈ રીતે કરી શકો એની પણ ટૂંકમાં થોડીક માહિતી આપી દઉં. હવે હવે પૂરતી ખાતરનો અભાવની મેં તમને વાત કરી. બીજું વારંવાર મગફળી પીળી પડવાના ત્રણ કારણોમાં બે કારણો આપણે જોઈ લીધા. હવે આવે છે ત્રીજું કારણ, લોહ તત્વની ખામી અને સલ્ફરની ખામી એ પણ હોઈ શકે. હવે આના નિવારણ માટે લોહ માટે તમને મેં વાત કરી કે ત્રણ બાદશાહનો સ્પ્રે કરી દેવો. બીજું કારણ એનામાં એએસ ખાતર અથવા તો પોલીહેલાઇટ જે એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ આવે છે આઈપીએલનું, જે એસિલ કંપનીનું યુકેનું છે, એ પણ બહુ સરસ મજાનું છે, એનો તમે ઉપયોગ કરી શકો. અથવા તો હીરાકસી દોઢસો ગ્રામ અને લીંબુના ફૂલ એ તમે પંદર ગ્રામ એક પંપમાં પંદર લીટર પંપની અંદર આનો છંટકાવથી પણ વધુ ઉત્પાદન લઈ શકાય છે. તો આ આવી રીતના વિડીયો વધારે જો ગમતા હોય તો વધુને વધુ ખેડૂતોને ફોરવર્ડ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. જે કોઈ ખેડૂતોને પ્રશ્ન હોય, ખેતી બાબતના પ્રશ્ન હોય તો મારો નંબર છે ચુમ્મોતેર નવસો સિત્તેર નવસો ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.